નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે જાણીએ. દેશભરના ખેડૂતોને મોદી કેબિનેટે આપી સાત મોટી ભેટ, તો એના વિશે વિગતથી જાણીશું. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતો સાથે જોડાયેલી સાત યોજનાઓને મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જાણકારી આપી છે. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોના જીવનમાં સુધારા અને તેની આવક વધારવા માટે કેબિનેટે સોમવારે સાત મોટા નિર્ણયો લીધા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં જોડાયેલી કેબિનેટની બેઠકમાં કૃષિ ક્ષેત્ર સાથે સંબંધિત આ સાત કાર્યક્રમો માટે આશરે 14 કરોડ રૂપિયાને મંજૂરી આપવામાં આવી છે. તો ખેડૂતો માટે સાત યોજના અમલમાં મૂકી છે, તેના વિશે વિગતથી જાણીશું. કેન્દ્રીય કેબિનેટે ખોરાક અને પોષણના પાક વિજ્ઞાનને સમર્પિત રૂપિયા 3979 કરોડની યોજનાને મંજૂરી આપી છે. જ્યારે બીજા નંબરે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેન્દ્રીય કેબિનેટે 2817 કરોડ રૂપિયાના ડિજિટલ એગ્રીકલ્ચર મશીનને મંજૂરી આપી છે. જ્યારે ત્રીજા નંબર ઉપર તેમણે જણાવ્યું કે કેબિનેટે કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે 2292 કરોડની જોગવાઈ સાથેના કાર્યક્રમને મંજૂરી આપી છે. જ્યારે ચોથા નંબર ઉપર સરકારે ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે રૂપિયા 1702 કરોડની યોજનાને મંજૂરી આપી છે. પાંચમા નંબર ઉપર કેન્દ્રીય કેબિનેટે બગાયતના વિકાસ માટે 860 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. જ્યારે છઠ્ઠા નંબર ઉપર કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે 1202 કરોડની ફાળવણીને મંજૂરી આપી છે. જોકે સાતમા નંબર ઉપર કુદરતી સંસાધન વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે રૂપિયા 1115 કરોડની યોજનાને પણ મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત તરફ ફરી આવશે લો પ્રેશર, આજથી ભારેથી અતિ ભારે વરસાદ શરૂ. તો એના વિશે વિગતથી જાણીશું. હવે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું અને તે બાદ તે આંધ્રપ્રદેશ પરથી આગળ વધીને મહારાષ્ટ્ર પર પહોંચ્યું છે અને તેની અસર આજથી ગુજરાત પર થવાની શરૂ થઈ છે. આ ડિપ્રેશનને કારણે તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક જિલ્લાઓમાં ગુજરાતમાં આવેલા પૂર જેવી જ ખરાબ પરિસ્થિતિ થઈ હતી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશન ગુજરાત અને રાજસ્થાન તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાતની નજીક પહોંચતા પહેલા તે નબળું થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આગામી 2થી 3 દિવસ સુધી દક્ષિણ, મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે તો કોઈ સ્થળે અતિભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ વખતના લો પ્રેશર એરિયાની વધારે અસર ગુજરાત રીજન પર થાય તેવી શક્યતા છે. જ્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 4થી 5 દિવસ વરસાદી માહોલ રહેશે અને ગાજવીજ તથા કેટલીક જગ્યાઓએ થોડા પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે.
તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો મોદી સરકારનો ઝટકો, પાછલા મહિનાનું રાશન હવે નહીં મળે. તો તેના વિશે વિગતથી વાત કરીશું. ભારત સરકારે રાશન કાર્ડને લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું છે તો રાશન કાર્ડ ધારકોએ તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન લઈ લેવું પડશે, નહીતર તે મહિને રાશન નહીં મળે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યના જળાશયો ભરાયા, એના વિશે વિગતથી જાણીશું. Gujarat રાજ્યભરમાં 206 જળાશયોમાં 78% જળ સંગ્રહ થયો છે, જેમાં સરદાર સરોવર ડેમમાં 86% જળ સંગ્રહ છે. તેમજ રાજ્યના 113 જળાશયો 100% ભરાઈ ગયા છે તથા રાજ્યના 43 જળાશયો 70થી 100% ભરાઈ ગયા છે. રાજ્યના 132 જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા છે, તેમજ રાજ્યના 15 જળાશયો એલર્ટ પર મુકાયા છે, તો 9 જળાશયો વોર્નિંગ પર મુકાયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વારસદારોને જ સફાઈ કામદારની નોકરી મળશે, એના વિશે વિગતથી વાત કરીએ. મહાનગરપાલિકા દ્વારા અંતે કામચલાઉ ધોરણે સફાઈ કામદારોની ભરતીનો નિર્ણય લઈ ફોર્મ બહાર પાડ્યા છે. આજ સુધીમાં 350 ફોર્મ ભરીને આવી ગયા છે, પરંતુ સફાઈ કામદારોની ભરતીના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા ઉંમર મર્યાદા 18 વર્ષથી 40 વર્ષ સુધીની હતી, જેમાં હવે 5 વર્ષનો વધારો કરી 45 વર્ષ કરાયા છે. પરંતુ ઉમેદવારના માતા પિતા અથવા દાદા દાદી કોઈ પણ એક વ્યક્તિ સફાઈ કામદાર તરીકે નોકરી કરી ગયા હોય તેમને જ નોકરી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 12 જિલ્લાઓમાં નુકસાની સર્વેમાં પ્રાથમિકતા આપવા ગાંધીનગરથી સૂચના, એના વિશે વિગતથી વાત કરીએ. કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વરસાદ અને પૂર પ્રભાવિત 12 જિલ્લાઓમાં સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના 12 જિલ્લાઓમાં સર્વે પર ભાર મૂકવા જણાવ્યું છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાયેલા વિસ્તારોમાં વિગતો મેળવવા પણ મંત્રી રાઘવજી પટેલે અધિકારીઓને સૂચના આપી છે, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, ભરૂચ તેમજ આણંદ, પંચમહાલ સહિતના વિસ્તારોમાં સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ મોટા સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર મેટ્રો ટૂંક સમયમાં થશે શરૂ, એના વિશે વિગતથી વાત કરીએ. અમદાવાદ અને ગાંધીનગરના રહેવાસીઓ વર્ષોથી બે શહેરોને જોડતી મેટ્રો ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. આખરે આ પ્રોજેક્ટ હવે પૂરો થવા આવ્યો છે અને ટૂંક સમયમાં લોન્ચ કરવામાં આવે તેવી શક્યતા છે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં મેટ્રો સેવા શરૂ થવાની તૈયારીમાં છે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો ફરી વડોદરાના ડૂબવાના એંધાણ, એના વિશે વિગતથી વાત કરીએ. ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક ડિપ્રેશન સર્જાયું છે, જે હવે Gujarat તરફ આવી રહ્યું છે. આ સિસ્ટમના કારણે ફરી એકવાર વડોદરા પાણીમાં ડૂબી શકે છે. વિન્ડી.કોમે આગાહી કરી છે તે અનુસાર આજે બપોરે 2 વાગ્યાથી સપ્ટેમ્બર 4ના દિવસે સવારે 6 કલાક સુધી આ સિસ્ટમ વડોદરા ઉપર રહેશે. આ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. હજી તો ગત પૂરના પાણી ઓસર્યા નથી, ત્યારે હવે વડોદરાનું શું થશે તે મોટો પ્રશ્ન છે.
તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. એના વિશે વિગતથી વાત કરીએ, 13 લાખ રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રાશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રાશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. જો કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાયેલ છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં કડાકો. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થવાનું વલણ ચાલુ છે. Indian Bullion Jewellers Association website અનુસાર મંગળવારે સોનાનો ભાવ રૂપિયા 71,511 અને ચાંદીનો ભાવ રૂપિયા 82,780 રૂપિયા પ્રતિ કિલો છે. આજે મંગળવારે સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે.
મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.